રિયાસતી રાજવી નગરી રાજપીપળાના રાજવી પરિવારના કુળદેવી અને લાખો ભક્તોની આસ્થા અને શ્રદ્ધા જેની સાથે જોડાયેલી છે તે હરસિદ્ધિ માતા મંદિરનો આજે 423મો પ્રાગટ્ય દિવસ ભારે શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક ઉજવાયો હતો. દ્વિદિવસીય પ્રાગટ્ય મહોત્સવના ગઈકાલે પ્રથમ દિવસે ભવ્ય નગરયાત્રા નીકળ્યા બાદ આજે 423માં પ્રાગટ્ય દિવસે મંદિરને 200 કિલો રંગબેરંગી ફૂલોથી શણગારાયું હતું. ઉપરાંત આજે નવચંડી યજ્ઞનો પ્રારંભ થયો છે. 51 જોડા નવચંડી યજ્ઞની પૂજા વિધિમાં જોડાયા છે. મંદિરના ગર્ભગૃહમાં માતાજી સમક્ષ અન્નકોટ દર્શન ભક્તો માટે ખુલ્લો મુકાયો છે. દર્શને ભક્તોની ભારે ભીડ જામી હતી. પ્રાગટ્ય દિવસે આખો દિવસ ભક્તો હજારોની સંખ્યામાં માતાજીના દર્શન કરવા માટે ઉમટ્યા હતા. ઉલ્લેખનીય છે કે હરસિદ્ધિ માતા મંદિર લાખો શ્રદ્ધાળુઓનું સ્થાનક છે. નવરાત્રી અને 9 દિવસનો ભવ્ય મેળો ભરાય છે. ઉજ્જૈનથી સ્વયંભૂ રાજપીપળા પધારેલા હરસિદ્ધિ મંદિર રાજપીપળા સ્ટેટના રાજવી વેરીશાલજી મહારાજે ઈસવીસન 1657માં રાજપીપળા નગરમાં બંધાવ્યું હતું. આજે 423 વર્ષ થયા છે. આ મંદિરમાં માતાજી સ્વયં સ્થાપિત થયા હતા. માતાજીનું ભવ્ય મંદિર 423 વર્ષોથી બિરાજમાન છે. સર્વ ભક્તોની મનોકામના બાધા આખડી અહીં પૂર્ણ થતી હોવાની માન્યતા છે.
આજે ફાગણ વદ ત્રીજ 28/3/2024ના રોજ હરસિદ્ધિ માતા મંદિરે 51 જોડા બેસાડીને નવચંડી યજ્ઞ કરવામાં આવેલ છે. આ યજ્ઞમાં બહારથી તેમજ અત્રેના રાજપીપળાના ભક્તજનો હાજર રહેલ છે. ભક્તજનો અને યજમાનો માટે પણ નાસ્તાની વ્યવસ્થા છે. સાંજે 7 વાગે ભોજન સમારંભ એટલે મહાપ્રસાદી રાખવામાં આવેલ છે. તેમજ જે રાજપીપળાની કુંવારી કન્યાઓ છે તેમને પણ ચાંદલો કરીને યથાશક્તિ અત્રેથી લાણી આપવામાં આવે છે. એ લોકોને સાંજનું જમણવાર છે અને અત્રેના મહિલા મંડળો તેમજ ભક્તજનો હાજર રહેવાના છે ને બહુ સરસ કાર્યક્રમ છે. ગઈકાલના કાર્યક્રમ લગભગ 1થી 1.5 લાખ પબ્લિક આજે રાજપીપળાની અંદર પહેલાં પહેલો ઉત્સવ ઉજવવામાં આવેલો છે ને આવો જ ઉત્સવ દર વર્ષે ફાગણ વદ ત્રીજના દિવસે ઉજવવામાં આવશે. સર્વે ભક્તોને હરસિદ્ધિ માતા મંદિર તરફથી દર વર્ષે આવકાર્ય છે અને જબરજસ્ત કાર્યક્રમ થયેલો છે. સર્વે ભક્તોને ખૂબ ખૂબ આભાર. હરસિદ્ધિ માતા મંદિર, મંત્રી શ્રી સીએમ પટેલ, હરસિદ્ધિ માતા મંદિર.
જય માતાજી. રાજપીપળા શહેર હિન્દુ દેવસ્થાન કમિટી હસ્તકનું શ્રી હરસિદ્ધિ માતા મંદિર ઐતિહાસિક છે. 423મો પ્રાગટ્ય દિવસ ઉજવવામાં આવ્યો. બીજા વર્ષે આજે કાર્યક્રમ તેનું મહિનાઓ પહેલાં આયોજન કરેલું અને ખૂબ મોટા પાયે શોભાયાત્રાનું આયોજન કરેલું. ગઈકાલે લાખોની સંખ્યાની અંદર રાજમાર્ગ ઉપર ભક્તો સ્વયંભૂ ઉમટી પડ્યા. એ સિવાય સ્થાનિક ઇવેન્ટ મેનેજમેન્ટવાળા તેમજ બીજા ડીજેવાળા પણ પોતાની રીતે સ્વયંભૂ સ્વખર્ચે ગામની અંદર શોભા વધારી લોકોનું અભિવાદન કર્યું. રાજપીપળા નગર તેમજ આસપાસના વિસ્તારોના અને દૂરથી આવનારા લોકોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આજે બીજા દિવસે 51 યુગલો સાથે બેસીને નવચંડીનું એક આયોજન કર્યું છે. તેમાં પણ જેમના હરસિદ્ધિ માતા પોતાના અને એમનું આયોજન છે. એ સિવાય આજે સાંજે કન્યા પૂજન આવેલું છે. ખૂબ ધામધૂમથી આજે આ કાર્યક્રમ ઉજવી રહ્યા છે અને સાંજે.
જય હરસિદ્ધિમાં. આજે માતાજીનો સોનાના surat જેવો દિવસ ઉગ્યો છે. 423 વર્ષે આજે માતાજીની પ્રથમ ગઈકાલે નગર યાત્રા નીકળી અને આજે 51 જોડા નવચંડી યજ્ઞમાં બેઠેલા છે અને આજે સાંજે જાહેર પ્રસાદી છે અને રાતે ગરબા છે. અને માતાજીના આ પ્રોગ્રામની અંદર માનવ મહેરામણ હજારો લાખોની સંખ્યામાં આજે પબ્લિક આવે છે. પબ્લિકને તમે જુઓ, આજે પુષ્કળ પ્રમાણમાં પબ્લિક છે. બસ આવીને આવી માતાજી પ્રાર્થના કરે અને સૌ કોઈનું ભલું થાય એ જ મારી પ્રાર્થના. જય હરસિદ્ધિ.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.